વાગરા પંથકમાં ઈદ મિલાદની ઉજવણીને લઈને શહેરના વિસ્તારો રોશનીથી ઝળહળી ઉઠ્યા છે. ઇસ્લામ ધર્મના મહાન પયગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસ એટલે કે ઈદે મિલાદુન્નબીના પવિત્ર પર્વની ઉજવણી વાગરા નગરમાં અનેરા ઉત્સાહ અને ધાર્મિક શ્રદ્ધા સાથે થઈ રહી છે. આ પર્વ નિમિત્તે સમગ્ર નગર જાણે ભક્તિ અને ઉલ્લાસના રંગે રંગાઈ ગયું છે. મુસ્લિમ સમાજમાં તહેવારને લઈને ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. ઈદે મિલાદુન્નબીની ઉજવણીના ભાગરૂપે વાગરા નગરના વિવિધ વિસ્તારો, જેવા કે વાંટા વિસ્તાર, અસમા પાર્ક, અપનાનગર, ગુલિસ્તાને સંજર, મરિયમ પાર્ક અને હાઉસિંગ બોર્ડ સહિતના વિવિધ વિસ્તારો આકર્ષક રોશનીથી ઝળહળી રહ્યા છે. મસ્જિદો, દરગાહો અને દરેક મુસ્લિમ ઘરોને રંગબેરંગી લાઇટિંગ અને સુશોભનથી શણગારવામાં આવ્યા છે. આ દ્રશ્ય માત્ર ભવ્ય જ નથી, પરંતુ પયગંબર સાહેબ પ્રત્યેની અપાર શ્રદ્ધાનું પ્રતીક પણ છે. ઇસ્લામિક કેલેન્ડરના રબીઉલ અવ્વલ મહિનાની બારમી તારીખે આ પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. આ પર્વ પહેલા જ મસ્જિદો અને જાહેર સ્થળોએ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન શરૂ થઈ ગયું છે, જેમ કે કુરાન ખ્વાની, નાતખ્વાની, તકરીર અને નિયાજ વિતરણ જેવા ધાર્મિક કાર્યક્રમો દ્વારા મુસ્લિમ અલ્લાહ અને તેના પૈગંબરની બંદગી કરી રહ્યા છે. આ કાર્યક્રમોમાં સમાજના તમામ વર્ગના લોકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. વાગરા શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઈદે મિલાદનો માહોલ છવાઈ ગયો છે. પંથકના ખંડાલી, પહાજ, સારણ, સલાદરા, વિલાયત, વોરાસમની અને ચાંચવેલ જેવા ગામોમાં પણ મુસ્લિમ બિરાદરો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. આ પર્વ સમાજમાં પ્રેમ, શાંતિ અને ભાઈચારાનો સંદેશ ફેલાવે છે અને દરેક ધર્મ અને જ્ઞાતિના લોકોને એકતાની ભાવના સાથે જોડે છે. આ વર્ષની ઉજવણી સમગ્ર પંથકમાં ખુશી અને ભક્તિનું વાતાવરણ પ્રસરાવી રહ્યું છે.